વિશેષ કરીને આજના દિવસે અમારી સાથે ઉપસ્થિત અમારા મીડિયાના કન્વીનર યજ્ઞેશભાઈ શ્રદ્ધાબેન જુબીનભાઈ જયરાજસિંહજી આપ સૌ દેશની એક એવી પરિસ્થિતિ કે જેમાં એક રાજકીય પક્ષ એમના નેતા વિક્ટીમ કાર્ડ ખેલીને બચવા માગે છે પરંતુ જે રીતે નેશનલ હેરાલ્ડની સ્થાપના થઈ ઇટ ઇઝ પ્રી ઇન્ડિપેન્ડન્સ અને એનો મોટીવ હતો આઝાદીની લડાઈ ત્રણ ભાષામાં ચાલતા નેશનલ હેરાલ્ડની સ્થાપનાથી શરૂ થઈને થયેલો આ ઇતિહાસ ભારતના રાજનૈતિક ઇતિહાસમાં કેવી રીતે મેન્યુપ્યુલેશન થઈ શકે અને હાવ ઇટ કેન બી કેપ્ચર્ડ એનું જીવતો જાગતો ઉદાહરણ હેરાલ્ડ કેસ છે અને જે વિક્ટિમ કાર્ડની વાત કરે છે તો આ કેસની શોધની શરૂઆત થઈ હતી હજાર બાર થી દેઆર ઓન બેલ નામદાર સુપ્રીમ કોર્ટે પણ જેને કોશ ન કરી મીન્સ ઇટ હેઝ ગોટ ધી એવિડેન્શિયલ પ્રૂફ એના આધારે માન્ય સુબ્રમણ્ય સ્વામીજીના જે ઇન્વેસ્ટિગેશન હતું એમણે જે કંઈ સબમિટ કર્યું હતું એના આધારે જુદી જુદી તપાસ એજન્સીઓ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી માત્ર મુક્તિ હાજર રહેવા માટેથી આપવા આવી હતી એક ક્વિન્ટલ નહોતું અને એ સતત ચાલતા આ ઇન્વેસ્ટિગેશનના આધારે બે હજાર અગિયારમાં જ્યારે નેશનલ હેરાલ્ડને એક નવી જ કંપની યંગ ઇન્ડિયા ઊભી કરી અને જેના મોટા ભાગના શેર માતાજી અને બેટાજી પાસે અબાઉટ સેવન્ટી સિક્સ પરસેન્ટ અને બાકીના ચોવીસ ટકામાં મોતીલાલ વોરા અને બાકી કોંગ્રેસના ઓસ્કર ઓસ્કાર ફર્નાન્ડીસ તો ઈરાદો શું હતો એમની સરકાર આટલા વખત રહીને નેવું કરોડનું દેવું જો નેશનલ હેરાલ્ડ પર હોય તો ત્રણ છાપા હતા હિન્દી અંગ્રેજી ઉર્દુ પચીસ પચીસ લાખ રૂપિયાની જાહેરાત આપી હોત ને તો પણ આ દેવામાં ના આવે પણ એમ નહોતું કરવું બે હજાર આઠમાં બંધ થઈ ગયું બંધ થવાના કારણો તો જે હોય તે એમના કર્મચારીઓના પગાર હોય એમના કંઈ ટેક્સેશન હોય બાકીના લાયબલિટી થશે પરંતુ એક પોલિટિકલ પાર્ટી કોંગ્રેસ પાર્ટી જેનો વહીવટ કરતા નેશનલ હેરાલ્ડના પણ સીધો વહીવટ કરતા હતા મોતીલાલ વોરા યંગ ઇન્ડિયા નો પણ મોતીલાલ વોરા એમ કે અમને આપી દો અને બીજા મોતીલાલ એમ છે લઈ લો આ ઘટના છે ઘટનાના તથ્યમાં એવું છે કે માત્ર પાંચ લાખ રૂપિયાની યંગ ઇન્ડિયા બને છે જેનું રજીસ્ટ્રેશન માત્ર પાંચ લાખ રૂપિયાથી થાય થયું જેના મોટા ભાગના શેર માનની સોનિયા ગાંધીજી સુપુત્ર શ્રી રાહુલ ગાંધીજી એમણે આ શરૂ કરેલી કંપની પચાસ લાખ રૂપિયામાં એ નેશનલ હેરાલ્ડ ખરીદે છે જો નેશનલ હેરાલ્ડને સાચા અર્થમાં મુક્ત જ કરવું હતું દેવામાંથી નેવું કરોડના તો એમની પાસે પાંચ છ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ હતી એ કદી વેચી દેત એ પણ થઈ શક્યું હોત પણ એ ન થયું કારણ કે જે ઈરાદાથી બની હતી યંગ ઇન્ડિયા જેવી રીતે રાજીવ ગાંધી ફાઉન્ડેશનથી માંડીને જે બધા ફાઉન્ડેશનો ઊભા કર્યા હતા કોંગ્રેસે પોતાના એડજસ્ટ કરવા માટે એવું જ એક યંગ ઇન્ડિયાનું સ્થાપના થઈ અને ઇટ ઇઝ સો કોલ્ડ એનજીઓ નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન અને નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન ચાર પાંચ હજાર નો પ્રોફિટ પચાસ લાખમાં કરી નાખે તો તો સ્વાભાવિક છે કે પ્રશ્ન ઊભા થાય અને એ પ્રશ્ન ઊભા થયા છે એમાં ઇન્વેસ્ટિગેશન થયા છે સીબીઆઈથી માંડીને બધા એમની પાસે જેટલા પણ તથ્યો ઉપલબ્ધ છે તપાસ પણ થઈ છે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી પણ હાજર થયેલા છે જવાબ આપ્યા છે માની સોનિયા ગાંધીજીના જવાબો છે રાહુલ ગાંધીજીને પણ

અને આ આખા કેસના જે આધાર સીબીઆઈ તપાસમાં આવ્યા છે એ તપાસને આધારે પહેલાં તો દસ રૂપિયાના એવા શેર નવ કરોડ શેર યંગ ઇન્ડિયા ખરીદે છે અને કંપની નવ્વાણું ટકા શેર યંગ ઇન્ડિયા લઈ લે છે જે યંગ ઇન્ડિયા બે હજાર દસમાં શરૂ થઈ છે આ અખબાર બંધ પડ્યું છે બે હજાર આઠમાં આ પણ કોરોનોલોજી જોવા જેવી છે કે વોટ વોઝ ધ મોટિવ ઓફ યંગ ઇન્ડિયા કે આઠમાં બંધ થયેલી કંપનીને લેવા માટેની આ કોઈ સાજિશ તો નહોતી એ પણ સવાલ ઊભો થાય છે અને એમની એક જગ્યાએ તો પ્રોપર્ટી નહોતી દેશના અન્ય ભાગોમાં કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે દિલ્હી મુંબઈ લખનઉ અને કરોડ રૂપિયા શેરના રૂપે ટ્રાન્સફર બે હજાર એકવીસ માં તપાસ ચાલતી હતી સુબ્રમ્ય સ્વામી ક્યારના આમ તો આ ઉજાગર થઈ હતી બે હાજર અગિયાર બાર ત્યારથી આ ચાલતું હતું તો એમની સરકાર હતી દેવડે ઓલરેડી બિન રિપોર્ટેડ કે ભાઈ અમે આ ખોટું છે ત્યારે તો અમે નહોતા અત્યારે અમારા ઉપર જે આરોપ લગાવે છે કે વેન્ડેટા છે તો શરૂ થઈ તપાસ ત્યારે જ્યારે મુદ્દો આવ્યો ત્યારે જે લોકો સાચા હોત તો એમણે ત્યારે કહી દેવું હતું આ તો ઇન્વેસ્ટિગેશનના ડીલે જેટલું પણ થયું એ અમે નથી કર્યું કોર્ટ સામે આખું પેન્ડિંગ છે વેધર ટુ એન્ટર ઓર નોટ વે ચાર્જશીટ કરવું કે કેમ ચાર્જ એક્સેપ્ટ કરવું કે કેમ એમાં એમાં પોલિટિકલ પાર્ટી ભારતીય જનતા પાર્ટી ક્યાંય નથી અને આજે જે રીતે યંગ ઇન્ડિયાએ પચાસ લાખ રૂપિયામાં અંદાજે ચાર પાંચ હજાર કરોડ રૂપિયાની એક કંપની ખરીદી લે ખરીદનાર પણ વહીવટી સંચાલક શ્રીમાન મોતીલાલ વોરા આપનાર પણ મોતીલાલ વોરા દલાતર પડી જીવ અને આ બંનેને પૂછવામાં આવ્યું હશે શેર સ્ટેક હોલ્ડરને કે લેવાય તો કે હા લેવાય પેલામાં આ સ્ટેક હોલ્ડર હતા એજીઆઈમાં તેણે પૂછ્યું હશે આ અપાય તો કે હા અપાય આવી રીતે આ આખો ખેલ ઊભો થયો અને એના કારણે આ તો આવતી પચીસ તારીખે આગળની સુનાવણી છે પણ એની પહેલા એ જે કહી રહ્યા છે કે ઇટ ઇઝ અ વેન્ડેટા ટા તો ઇટ વુડ હેવ બિન કોસ્ટ પાંચ હજાર કરોડ રૂપિયાની કંપની પચાસ લાખમાં લઈ લેવી નેશનલ હેરાલ્ડ બંધ થવું ન જોઈએ કારણ કે એમની સરકાર હતી પચીસ પચીસ લાખ રૂપિયા ત્રણેય દસ વર્ષ આપ્યા હોત ને અચ્છા આ છાપુ બંધ થયો ને જાહેરાતના તો પણ બચી ગયો પણ નહોતી બચાવી કારણ કે ધ્યાન પ્રોપર્ટીમાં હતું આઠમાં બંધ થયેલી ને અગિયાર અગિયારમાં બનેલી કંપની લઈ લે છે તો યંગ ઇન્ડિયાનું બનાવવાની પાછળનું કારણ શું અને યંગ ઇન્ડિયાએ એવું કયો ચેરિટી કરી તો કહો યંગ ઇન્ડિયા જો ચેરિટેબલ ઇન્સ્ટિટ્યુશન છે એનજીઓ છે તો વોટ ઇઝ અ ચેરિટી એક સંસ્થા બનાવીને આવી રીતે જેને સાચા અર્થમાં કહી શકાય કે ઇટ ઇઝ અ એપ્રોપ્રિએશન નથી અને મની એટલું એના ઇટ ઇઝ વિથ ધ મોટિવ ટુ કેપ્ચર ધી પ્રોપર્ટી ઓફ એજ આઈ અને એટલે આમાં ઉમેરી દીધા પાછળથી સોમન દુબે પેલા યંગ ઇન્ડિયામાં ઉમેરા આપણા ટેકનોક્રેટ્સ શ્યામ પિત્રોડા વગેરે પણ ચુમ્મોતેર ટકા એક મા દીકરાની પ્રોપર્ટી અને જવાબ બધા આપી આવ્યા છે કોંગ્રેસ એમ કે છે કોઈ એનજીઓને લોન આપવી એ ખોટી વાત નથી તો લોન આપી તો નેવું કરોડ ની પ્રોપર્ટી લેવી હતી ને છ હજાર કરોડ ની શું કામ કરો વ્યાજ તમારું બહુ મોટું લાગે છે આ આખા પ્રશ્નો ઊભા થયા છે નામદાર કોર્ટમાં ચાલશે પણ વિક્ટીમ ખાડ ખલે પહેલા એ લોકો આજે મને રાહુલ ગાંધીજી ગુજરાતમાં જ છે બનતા સુધી એક ખુલ્લી કિતાબ આપી દે નામદાર કોર્ટને કે અમે આ ટ્રાન્ઝેક્શન નથી કર્યું લેનાર પણ અમે નહોતા દેનાર પણ અમે નહોતા કારણ કે વહીવટી સંચાલકો પણ એ જ આપનારા પણ એ જ અને એને કારણે જે હેતુથી બનેલું હતું નેશનલ હેરાલ્ડ ઇટ વોઝ વિથ ધ હોલી એક પવિત્ર હેતુથી બન્યું હતું અને ત્યારે અંગ્રેજો સામેની આપણી સાડત્રીસ સાડત્રીસમાં લડાઈ પણ ચાલતી હતી એની અંદર પાંચ હજારથી વધારે એના પ્રાયોજકો હતા જ્યારે શરૂ થયું નેશનલ હેરાલ્ડ આજે એમાંના બધા ક્યાં આ ફેમિલી કેમ આવી ગયું વેર આર ધીઝ પીપલ જે પાંચ હજાર લોકોએ શરૂ કર્યું એ પાંચ હજાર લોકો ક્યાં છે તો આ બધા સવાલ એમણે આપવાના થશે અમારે આનો કોઈ જવાબ આપવાનો નથી જવાબ તો નામદર અંદર કોર્ટ માંગે છે અમે તો એ જે નેરેટિવ ફેલાવે છે કે ઇટ ઇઝ અ વેન્ડેટા આ ઈર્ષાથી પ્રેરિત છે રાજકીય હેતુથી પ્રેરિત છે એનો અમારે જવાબ આપવાનો છે કે રાજકીય હેતુથી પ્રેરિત નથી તો તમે કોશ કરાવી હોત આઠમા બનતેલી કંપની નેવું કરોડ રૂપિયા તમે દાનમાં આપો છો અને પાછા પચાસ લાખમાં ખરીદી લો છો અને બીજું રાઈટ ઓફ કરો છો તો આ બધા પ્રશ્નો ઊભા થાય છે એક પ્રોપર્ટીને હડપ કરવા માટેની છે અને એમાં વિક્ટીમ કાર્ડ ક્યાંય નથી હજુ પણ એમની પાસે સમય છે દેશની જનતાને કહી દે કે અમે અમારી આ ફ્રોડ કર્યું છે અથવા બતાવી દે હિસાબ પ્રમાણે કે અમે આ પચાસ લાખમાં કેવી રીતે ખરીદી દેનાર કોણ હતા લેનાર કોણ હતા આપનાર પણ એ જ હતા લેનાર પણ એ જ હતા એટલે ઘરના ઘરના હિસાબ થયો છે અને આ ઘરનો હિસાબ બહાર આવ્યો છે અને એટલે આ બધી ઉજાગર થઈ છે વાત અને ઇન્વેસ્ટિગેશન અત્યાર સુધી ચાલ્યું જ છે અને સુબ્રમણ્ય સ્વામીએ જેની શરૂઆત કરી હતી અગિયાર બારમાં તો ત્યારે એમની સરકાર હતી ત્યારે એમણે જવાબો આપી દેવા જોઈ પૂછપરછ શરૂ થઈ ગઈ હતી એ વખતે અને નામદાર કોર્ટે એમને રાહત કેટલી આપી કે તમે હાજર નહીં રહો તો ચાલશે તમારા રિપ્રેઝેન્ટેટીવ કાઉન્સિલ હાજર રહે યુ યુનિટોટ ટુ બી રિમેન પ્રેઝન્ટ આટલું એમનો વિષય હતો અને બધાના નિવેદન એણે નોંધ્યા જ છે પાર્ટીના નોંધ્યા છે એમના સ્ટેક હોલ્ડરના નોંધ્યા છે તો હવે અમારું એટલું જ કહેવાનું છે કે મહેરબાની કરીને વિક્ટીમ કાર્ડના ખેલો પ્રૂવ યોર સેલ્ફ કોર્ટે કર્યો હશે ને ત્યારે કોર્ટે બધા જ પાસા જોઈને નામદાર કોર્ટ દાખલ કરે કોઈના આક્ષેપોથી

આ બધા જ પ્રશ્નોને ઉજાગર કરવા માટે ટ્રસ્ટ પબ્લિક તો સ્વાભાવિક છે કે ઉત્તરદાયિત્વના ભાગરૂપે અમે તો મારો તો કોઈ રોલ નથી રોલ નામદાર કોર્ટનો છે અને કોર્ટની ઇન્વેસ્ટિગેશન છે એમાં ભારતીય જનતા પાર્ટી કે અમારું નેતૃત્વ ક્યાંય છે જ નહીં પણ અમારા પર આક્ષેપ લાગે છે ને એટલે અમારે પ્રેસ કરવાની છે કે વેન્ડેટા છે પોલિટિકલ જેને કહેવાય કે રાજકીય દુષ્પ્રેરણા છે આવા બધા શબ્દો આવે છે બદ ઇરાદા છે તો ઈરાદો નેક છે અમે ક્યાંય છીએ નહીં અમારા વખતે તપાસ નથી શરૂ થઈ નામદાર કોર્ટમાં કેસ ચાલે છે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરે છે સત્ય તમારે આપવાનું છે અને સત્ય હશે તો તમને કાંઈ નહીં થાય શું કામ ગભરાવજો विक्टिम कार्ड शु काम खेलो छो प्रजा ने शू लेवा ते करेला कृत्य प्रजा ने लाओ मटलू कहू हिंदुस्तान में आजादी के पहले 1937-38 में एक अखबार शुरू हुआ नेशनल हेराल्ड वो तीन भाषा में प्रकाशित होता था उनका जो मुख्य उद्देश्य था पंडित जवाहरलाल नेहरू वगैरह पाँच हज़ार सदस्यों ने मिलके भारत की आज़ादी के लिए जो विचार प्रकट करने थे वो तीन भाषाओं में हिंदी अंग्रेजी और उर्दू में और इस संस्था ने आगे चल के बहुत देश के लिए भी काम किया है और नेशनल हेरल्ड की 2008 में बंद होने की वजह बता रहे हैं कि कर्जा हो गया अगर कांग्रेस चाहती तो इतने सालों में उनकी सरकार रही करीबन 50 साल तो बिल्कुल उनकी रही अगर तीनों अखबार में कुछ एड के साइस की होती तो ये अखबार डूब ना जाता लेकिन 2008 में ये बंद होता है और उसके भी रखरखाव करने वाले हैं मोतीलाल वोरा जी कांग्रेस के दोनों बड़े लीडर श्रीमती सोनिया गांधी जी और उनके बेटे राहुल गांधी जी 38 38 परसेंट स्टेक होल्डर हैं बाकी 24 परसेंट में बाकी लोग हैं एक दो संस्थाएं भी और ये केस हमारे समय एनडीए के सरकार के समय नहीं शुरू हुआ ये ग्यारह बारह में जब उनकी सरकार थी तब इसका इस बात प्रकाश में आई और सुब्रमण्यम स्वामी ने उनको उजागर किया ये लोग कोर्ट के साथ के दरवाजे खटखटाए अगर उनके ऊपर कोई आरोप नहीं है कि पांच लाख की एक कंपनी यंग इंडिया बनती है तथाकथित एन जी ओ नॉन प्रॉफिटेबल ऑर्गेनाइजेशन और वो पाँच लाख की कंपनी पचास लाख में पाँच हजार करोड़ की नेशनल हेराल्ड को खरीद लेता है अगर नेशनल हेराल्ड कर्जे में था तो एक आध प्रॉपर्टी बेच देते नब्बे करोड़ का अगर बकाया था तो एक आध प्रॉपर्टी बेच देते और मुक्त हो जाते कम से कम दस परसेंट में उनका तो बच जाता लेकिन नहीं ग्यारह में शुरू हुई यंग इंडिया जिसके भी मुखिया रहे मोतीलाल जी रख रखाव के और स्टेक होल्डर ज़्यादा रहे श्रीमती सोनिया गांधी और राहुल गांधी जी सेवेंटी फोर परसेंट तो ये मोतीलाल वोरा जी दूसरे मोतीलाल वोरा के पास गए कि ये प्रॉपर्टी हम आप दोगे इस कर्जे के बदले में तो दूसरे मोतीलाल बोरा उन्होंने कहा स्टेक होल्डर से पूछेंगे तो कहेंगे तो देंगे दोनों जगह दे स्टेक होल्डर वही थे हाँ ले लो तो उसने कहा दे दो तो लिया दिया और उसके कारण जो सीबीआई का इन्वेस्टिगेशन चला पूछताछ हुई कांग्रेस पार्टी के माननीय राष्ट्रीय अध्यक्ष खड़गे जी को भी पार्टी के पैसे का जिस तरह से वहाँ दिया गया उसका भी ब्यौरा लिया श्रीमती सोनिया गांधी जी और राहुल गांधी जी से भी पूछताछ की गई जितने भी स्टेक होल्डर थे सबको पूछा गया केस को खारिज करने के लिए बहुत सारी कोशिश की गई अगर सत्य होता तो केस खारिज होता था लेकिन बेल के अलावा कुछ नहीं हुआ तो ये जाके अब जब नौ दस तारीख को पूरा तथ्य सामने आया और उसको कोर्ट में सबमिट हो गया चार सीट चार सीट इज ऑलवेज विद द फैक्ट्स एंड एविडेंसेस। इट हैज़ टू बी प्रूव्ड बाय द डिफेंडर तो ये डिफेंडर है लोग प्रूव करें लेकिन विक्टिम कार्ड ना खेलें विक्टिम कार्ड खेल के ये कहना चाहेंगे कि हमको राजनीतिक तरीके से दबाने जा रहे हैं हमारी छवि को धूमिल कर रहे हैं ये सारे आरोप बीजेपी के ऊपर करने के बजाय नामदार कोर्ट में जाके पहले भी कहा होता सीबीआई में इन्वेस्टिगेशन में तब भी सारे डॉक्यूमेंट दिए देते अगर सत्य है तो ये सारी चीज़ें जो जिस तरह से वायोलेशन ऑफ दी एक्ट पैसे की लेन देन का और पचास लाख की कंपनी पाँच हजार करोड़ की कंपनी को खरीद लेती है वो भी तो ताज्जुब है तो ये सारे तथ्यों को नामदार कोर्ट के सामने हैं कोर्ट के विचाराधीन है इसलिए जब जवाब देंगे उनको देना है न इसमें भारतीय जनता पार्टी केस कर करने वाली है मतलब हमने केस नहीं किया कि सुब्रमण्य स्वामी जी ने किया न तो हम कहीं है तो भाजपा को कम से कम दोषित न करें जो भी जवाब देना है ना कोर्ट में दे और भाजपा को धुमिल करने की कोशिश कम से कम कांग्रेस ना करें इतने सालों के शासन के बाद एक ही परिवार के पास कितने फाउंडेशन बने हैं और वो फाउंडेशन की सेवा क्या है देश के लिए जस्ट अपना नाम ना आए और अपना कारोबार चलता रहे ये तो अब मोदी जी के नेतृत्व में होने वाला नहीं है और ये देश में जो भी ऐसा करेंगे उसके ऊपर तो केस वैसे भी होगा इसलिए साजिश नहीं है सत्य है सत्य सामने रखें अगर वो सही है निकल जाए